માતાજી મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો આપણે આવે છે ધકડ દિવાળી, તો આપણે ઘર સાફ સફાઈ કરીએ છીએ, પણ એ પણ તમને બતાવીશું. તો જુઓ અમારા ઘરની સાફ સફાઈ. મિત્રો, અહીંયા બધા વાસણ પડ્યા છે, તે પણ લઈ લીધા છે. જુઓ, કંઈક આવું છે હવે અમારું ઘર. બધી સાફ સફાઈ કરી નાખી છે અને હજી ઘરને ધોવાનું છે. આ જુઓ, આટલો કચરો કાઢ્યો છે. મિત્રો, આટલો સામાન ઘરમાંથી બહાર કાઢ્યો છે, જોઈ લો. માતાજી મિત્રો, આપણે આવ્યા છીએ મંદિર બાજુ ટેટા ફોડવા અને બીડી બોંમ્બ લાયા છે, તમને બતાવું. જોઈ લો મિત્રો, બીડી બોંમ્બ લાયા છે, આજે ફોડીશું એ પણ તમને બતાવીશું. અને મંદિર આવ્યા છે અને મંદિરે દર્શન પણ તમને કરાવીશું મિત્રો. જય માતા. મિત્રો, આ છે અમારું મંદિર, જોઈ લો. અને અહીંયા બાળકો રમી રહ્યા છીએ, જોઈ લો મિત્રો. બીડી બોંમ્બ સારું વળગાય છે અને આ છે અને ખેતરમાં રમવાનું છે, બીડી બોંમ્બ ફોડવાના છે અને ખેતરમાં. અને આ છે અમારું છોકરું પારસ પેપળી. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ફટાકડા ફોડવા, એ પણ તમને બતાવીશ. જય માતાજી. મિત્રો, હવે આપણે ફટાકડા ફોડવા જઈ રહ્યા છીએ, એ પણ તમને બતાવું. તો મિત્રો, હવે આપણે ફટાકડા ફોડવા જઈ રહ્યા છીએ, જુઓ. ઓહો મિત્રો, આવી ગયા છીએ ફટાકડા ફોડવા આપણા મેદાનમાં. અહીંયા એક ઘર બનાવ્યું છે બાળકોએ, જોઈ લો. તો હવે ફટાકડા ફોડવાના છીએ. ચલો, આપણે ફટાકડા ફોડીએ. આવે છે બીડી બોમ્બ, આવા આવે છે અને આ ભડાકો કરે, જુઓ તમે, ચોટા પેકેટ બડા ધમાકા. મિત્રો, આપણે ફટાકડા ફોડવાના છે, તો બાળકોને કરી મૂક્યા છે, તો ફટાકડા ફોડીશું અને મોજ કરીશું.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો, દેવાભાઈએ કણ કહી દીધું છે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું, તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે વિડીયો, હવે ફોડીશું આપણે. તો હવે આપણો વ્લોગ વિડીયો અહીંયા એન્ડ થાય છે. ફટાકડા ફોડીશું એ પણ તમને બતાવીશું, પણ હવે વ્લોગ વિડીયો લાંબો થઈ જશે, એ માટે વ્લોગ વિડીયો એન્ડ કરીશું અને ફરી મળીશું નવા વ્લોગ વિડીયો. મારો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.